દાહોદ જિલ્લાના પહાડ ગામ ખાતે રૂપિયા 1.21 કરોડના ખર્ચે કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે નવીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરાયું. આ તારીખ 22/9/2025 સોમવારના રોજ સાંજે 5 કલાક સુધીમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આસપાસના નવ ગામના 13,000થી વધુ વસ્તીને મળશે આધુનિક સુવિધાઓ. દાહોદ જિલ્લાના પહાડ વિસ્તારમાં જે 1.21 કરોડના ખર્ચે નિર્મિત નવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ રાજ્યના આદિજાતિ વિકાસ અને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકસભા સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, લીમખેડાના ધારાસભ્ય શૈલેષ ભાભોર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ નવીન આરોગ્ય કેન્દ્રના પ્રારંભથી પહાડ, ભીલપાનિયા, વણઝારિયા, હુમણપુર, કેસરપુર, મચેલાઈ, કોમપુર, ઝરોલા અને ઢબુડી સહિતના કુલ નવ ગામોના અંદાજિત 13,000થી વધુના વસ્તીને આધુનિક સેવાઓ સરળતાથી પ્રાપ્ત થશે.